રાજ્યમાં દિવસે ને દિવસે અકસ્માતના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આ અકસ્માતના બનાવોને રોકવા માટે ગુજરાત હાઈકોર્ટે મોટા અને ભારે વાહનો જેવા કે લક્ઝરી, ડમ્પરો, એવા રેતીની ભરેલી ટ્રકો પર દિવસના સમયે શહેરના રસ્તાઓ પર પ્રતિબંધ લગાવ્યો હતો, જેને લઈને ગુજરાત હાઈકોર્ટના નિર્દેશ મુજબ નો એન્ટ્રીવાળા વાહનો ચલાવવા નહીં તેવો સ્ટ્રિક્ટપણે કાયદાનું પાલન કરવા માટે અમદાવાદ સીપી સાહેબને અને અમદાવાદ ટ્રાફિકના લગતા તમામ મોટા અધિકારીઓને જણાવવામાં આવ્યું હતું. તેમ છતાં ટ્રાફિકના નિયમો માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાત હાઈકોર્ટના નિર્દેશોનો જાહેરમાં ભંગ અને કાયદાનો અનાદર કરવામાં આવી રહ્યો છે. ત્યારે સૌથી મોટો સવાલ તો અહીં એ થાય છે કે શું અધિકારીઓને પણ ગુજરાત હાઈકોર્ટના નિર્દેશોને ઘોળીને પી ગયા છે કે શું? ગુજરાતના ગૃહમંત્રી પોલીસ અધિકારીઓ જોડે કાર્યવાહી કરશે કે કેમ તે જોવાનું રહ્યું.